Welcome to Royal Farm, happy to help you કિસાન ભાઈઓ. ખેડૂત ભાઈઓ, પપૈયાની ખેતી વિશેની રોપણી, વેરાયટી, ઉત્પાદન, માવજત અને વેચાણ વ્યવસ્થા જેવી અનેક બાબતો આ વિડીયોમાં સંપૂર્ણ રીતે જોશું.
આપણે આવ્યા છીએ. નમસ્કાર ચિંતનભાઈ,
નમસ્કાર વિશાલભાઈ,
ખેડૂત મિત્રોને આપનો પરિચય આપશો?
મારું નામ પટેલ ચિંતન કુમાર ધીરુભાઈ, મદાપુર કંપા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. મેં આ વર્ષે પપૈયાનું વાવેતર કરેલ છે. પંદર ચાર બે હજાર વીસનું કરેલ છે વાવેતર.
તો ચિંતનભાઈ, પપૈયાની આપણે પાક વિશે વાત કરીએ તો તમે વાવેતર ક્યારે કરવાનું વિચારેલું અને કયા મહિનામાં વાવેતર કરેલું?
વાવેતરનું તો લગભગ બે વર્ષથી વિચાર આવતો જ હતો, પણ શું કહેવાય કે પપૈયાનું વાવેતર કરવું હોય તો થોડું આપણે એડવાન્સ તૈયારી હોવી જોઈએ બધી, એ પ્રમાણે આપણે આગળ પાક લેવો જોઈએ.
બરોબર, કરવી પડે. બરોબર છે,
એટલે અમારે અહીંયા જનરલી શિયાળુ ઘઉંનું વાવેતર થતું હોય કે જે માર્ચ એન્ડિંગમાં નીકળે, એટલે અમે ઘઉંનું વાવેતર કરેલું અને પછી ચાલુ કરેલું પપૈયાનું વાવેતર.
બરોબર બરોબર બરોબર. તો ચિંતનભાઈ, જમીનની પહેલા પસંદગીની વાત કરીએ આપણે તો આ પપૈયાની ખેતીમાં કેવી જમીનની પસંદગી જોઈએ અને જમીન કેવી જોઈએ?
જમીન તો લાલ ચાલે, કાલી કાળી પણ જમીન પણ ચાલે, રેતાળ જમીન જે બહુ હોય ધૂળિયું એ ટાઈપમાં જમીન થોડી ના ચાલે, પપૈયા માટે નથી અનુકૂળ આવતી.
નીચે આવે. બરોબર, એટલે જેની ફળદ્રુપતા સારી હોય અને પકડ હોય.
હા, બરોબર
બરોબર. તો ખેડૂત મિત્રો, પકડની જરૂરિયાત કેમ છે કે આ ઝાડ ઉપર માલ વધતો જતો હોય છે અને પછી પડવાની સમસ્યા રેતાળ જમીનમાં થોડીક વધારે રહેતી હોય છે. બરોબર ચિંતનભાઈ?
બરોબર.
હવે તમે જે આ તૈયારી જમીનની કેવી રીતે કરી એ ખેડૂત મિત્રોને જણાવશો કે એમાં ખાતર પહેલા શું નાખ્યું અને કોઈ ઓર્ગેનિક મેટર તમે કોઈ કરેલું કે શું?
આમાં સૌથી પહેલાં તો પ્લાવ મારેલું છે.
બરોબર
પ્લાવ મારી અને ડીએપી વીઘે બે થેલી, બે થેલી પોટાશ અને પાંચ થેલી ઓર્ગેનિક કમ્પોસ્ટ ખાતર વીઘાનો માપ.
બરોબર બરોબર બરોબર. ઓર્ગેનિક વીઘાનું માપ.
હા, અને આખું ઉડાડી અને પછી પાળા અમે ખેંચી ચાસ દોરી અને પાળા બાંધી દીધેલ છે.
બરોબર બરોબર. પછી આ જમીનમાં તમે જે રોપણી કરી છે તો એ કેટલા અંતરે છે?
અત્યારે બે છોડ વચ્ચેનું અંતર પાંચ ફૂટ છે અને બે ચાસ વચ્ચેનું અંતર સાડા સાત ફૂટ રાખેલું છે.
બરોબર બરોબર, એટલે સાડા સાત બાય પાંચ ફૂટ.
પાંચ, યસ.
બરોબર બરોબર. પછી આ તમે વેરાયટી કઈ પસંદ કરેલી છે ચિંતનભાઈ?
આ છે વેરાયટી તાઇવાન સાતસો છ્યાસી રેડ લેડી
તો ખેડૂત મિત્રો, આ તાઇવાન રેડ લેડી સાતસો છ્યાસી નામથી જે પ્રચલિત વેરાયટી છે એ છે આ, અને હજી ફર્સ્ટ ઉત્પાદન હજી લીધું નથી, આના ઉપર ઉત્પાદન હજુ વધુ ચાલુ રહેશે.
નથી.
તો ચિંતનભાઈ, આ રોપ તમે નખાવેલો કે ડાયરેક્ટ સીડલિંગ કરેલું કે શું કરેલું એ આપણા ખેડૂત મિત્રોને જણાવશો?
આ અમે અહીંયા અમારે દધાલિયા નર્સરી છે કે જે એ નર્સરીવાળા દર સાલ નાખે જ છે દરરોજ, તો એમના ત્યાંથી અમે રોપ લાયા છીએ.
બરોબર બરોબર
એક રોપની કિંમત તેર રૂપિયા છે.
તેર રૂપિયા એક રોપો તમને તૈયાર મળ્યો, બરોબર.
હા, બરોબર.
પછી સરકારશ્રી દ્વારા સબસિડી માટે કઈ કરેલું છે તમે આમાં?
હા, એમના માટે અમે સબસિડી માટે ફોર્મ ફિલઅપ કરેલા, તો એમાં હેક્ટરે એકવીસ હજાર સમથિંગ સબસિડી પણ અમને મળેલી છે.
બરોબર બરોબર. હેક્ટર એકવીસ હજાર ખેડૂત મિત્રો પપૈયામાં સબસિડી આવે છે, જેવો વિસ્તાર અને જેવું તમારી જમીનની માપણી એ પ્રમાણે.
હમ. હા, બરોબર.
પછી આ રોપણી તમે કઈ રીતે કરેલી કે એની થોડીક એક કાળજી શું રાખવી જોઈએ આપણે રોપતી વખતે, એ જરાક કહેશો ખેડૂત મિત્રોને આપણા.
રોપવામાં તો શું કહેવાય કે આપણે આટલો એક છ સાત ઇંચનો ખાડો થવો જોઈએ. એની અંદર ખાડો કરી ને પછી ધરુને અમે અંદર ચોપીએ છીએ ને પછી પાણી આપવાનું.
બરોબર બરોબર. તો ખેડૂત મિત્રો, એ રોપતી વખતે તમારે કાળજી એટલી રાખવી પડશે કે પાણી તેને તરત થોડુંક આપવું પડશે. જો પાણીમાં ખાડો ગરમ હશે તો રોપનું જે પ્લાન્ટ હશે એ જતો રહેવાની શક્યતા વધુ રહેશે, પૂરેપૂરી રહેશે.
પૂરેપૂરી રહેશે.
તો એ બાબતનું ધ્યાન જરૂર રાખવું, અથવા તો ખાડાને પહેલાં ઠંડો કરી લેવો તમારે થોડુંક પાણી રાખીને, તો અને સવારના સમયે પસંદગી કરવી જોઈએ.
ઠંડો કરી લેવો.
તો ચિંતનભાઈ, પછી આમાં થોડીક અમને માવજતની વાત કરો અને અત્યારે હાલ કેટલો સમય થયો, એનામાં કેટલો તમે માવજત કરી એ બી ખેડૂત મિત્રોને જણાવી આપશો.
માવજતમાં તો અત્યારે વોટર સોલ્યુબલ ખાતર ચાલુ છે, કે જે આપણે અત્યારે મારે ફ્રૂટિંગ અને ફ્રૂટ સેટિંગ બધું ચાલુ છે, એટલે બાવન ચોત્રીસ ખાતર એ બધું અત્યારે અમે ત્રણ દિવસે આપીએ આપતા જ રહી છે.
ઊંચું બોલજો. બરોબર બરોબર બરોબર. આમ રેગ્યુલર શું કયા કયા ખાતરો આપતા રહો છો તમે?
બાર એકસઠ વીઘે પાંચ કિલો, બાવન ચોત્રીસ વીઘે પાંચ કિલો એ રેગ્યુલર અમે આપીએ જ છીએ.
બરોબર બરોબર બરોબર. પછી એમોનિયમ સલ્ફેટ કે એવું કઈ?
એ દસ દિવસે એકવાર એમોનિયમ સલ્ફેટ અને યુરિયા
બરોબર. અને માઇક્રોન્યુટ્રિયન?
માઇક્રોન્યુટ્રન દર દસ દિવસે એક કિલો પ્રતિ વીઘે આપી જ દઈએ છીએ અત્યારે.
બરોબર, આપી જ દઈએ છીએ. એટલે ખેડૂત મિત્રો, આ કેવું છે તમારે કે શેડ્યુલ પ્રમાણે ચાલતા રહેવું પડશે ચિંતનભાઈ, કે જેવી અવસ્થા વિકાસની અવસ્થામાં આ નાઇટ્રોજન ફોસ્ફરસની જરૂરિયાત રહેશે, જ્યારે ફ્લાવરિંગ સમયે તમારે ફોસ્ફરસ પોટાશની જરૂરિયાત અને માઇક્રોન્યુટ્રિયનની જરૂરિયાત રહેશે.
હા, બરોબર. નતો તો
તો આ કેટલા સમયનો પાક થયો છે ચિંતનભાઈ?
અત્યારે આ પાકને આઠ મહિના થઈ ગયા છે.
બરોબર. એટલે તમે કયા મહિનામાં વાવેતર કરેલું આનું?
કટિંગ પંદર ચારનું કરેલું છે.
પંદર ચાર એપ્રિલ મહિનામાં કરેલું હતું વાવેતર.
હમ
અત્યારે હાલ આપણે આ નવેમ્બર મહિનો ચાલુ છે.
હમ નવેમ્બર છે.
તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે સારો એવો પાક અત્યારે હાલ કેટલું તમને લાગે છે, કેટલું વજન હશે?
અત્યારે આ ફ્રૂટનું વજન બે કિલોથી ત્રણ કિલો ખરું. એક ફ્રૂટનું વજન બે થી ત્રણ કિલો.
બરોબર. અને પર પ્લાન્ટ આપણે ગણીએ તો કેટલું વેઇટ?
પર પ્લાન્ટ અત્યારે ત્રીસથી પાંત્રીસ કિલો જેવું ખરું.
બરોબર બરોબર. તો ખેડૂત મિત્રો, આ જુઓ કે હજી આમાં હજી એક બી કાપણી થઈ નથી અને ચિંતનભાઈને અત્યારે હાલ વેપારીઓ આ છેલ્લા બે ત્રણ દિવસમાં અમારી વાત થયેલી તો બે ત્રણ વેપારીઓ આવેલા, તો શું ભાવ તમને જણાવેલો ચિંતનભાઈ આનો?
નથી થઈ, હવે પહેલી વાર હવે થશે. અત્યારે ભાવ થોડો પહેલાં કરતાં ઓછો છે, બટ અત્યારે એકસો સિત્તેરથી બસોની અંદર છે ભાવ.
બરોબર, બસોની અંદર. બરોબર.
હમ
તો આ તમારો જે વેપારી ભાવ જોઈ ગયેલો તો એને શું ભાવ જણાવ્યો છે આપણા માલનો?
એકસો એંસી રૂપિયા એમને છેલ્લા કીધા હતા.
બરોબર. એટલે તમે અત્યારે હાલ વેચાણ કરી દીધું છે કોઈના સાથે કે નહીં?
ના, નથી કરેલું.
બરોબર
હવે પટ્ટી હવે તૈયારી છે, પડશે એટલે પછી ત્યારે વેપારી આવશે.
બરોબર. પછી આ ફ્રૂટ કઈ રીતે પાકે છે એ ખેડૂત મિત્રોને જણાવજો.
ફ્રૂટમાં છે ને અત્યારે તો હા, પીળાશ કલરની આવી દેખાય જે પટ્ટી, એટલે ત્યારે ફ્રૂટ કટિંગ માટે રેડી ગણાય.
આજે આ પીડાશ દેખાય છે. બરોબર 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 બરોબર. એટલે એ જેને પીળી પટ્ટી પડી હોય એ જ લેવાનું કે ઉપરના ફ્રૂટ પર એ જ લેવાના?
હા, એ જ. ના, એ જે પીળી પટ્ટી જે થઈ ગઈ હોય ને એ જ અત્યારે હવે આ દસ દિવસની અંદર આ ફ્રૂટ રેડી થઈ જવાનો કટિંગ માટે.
બરોબર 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 છે. અને આ જે વેપારીને તમે ભાવ નક્કી કરો છો તો પછી એમાં તોડવાનું આપણે હોય છે કે વેપારીના ખર્ચે જતું?
ના, એ બધું વેપારી જ આવે છે, એના જ માણસો આવે, એના માણસોથી જ એ લોકો કટિંગ કરે છે,
બરોબર બરોબર. તો ખેડૂત મિત્રો, વેચાણ વ્યવસ્થાની વાત કરીએ તો ચિંતનભાઈના જણાવવા પ્રમાણે વેપારીઓ જે ભાવ બુક કર્યો તમે કે આઠ રૂપિયા પ્રતિ કિલો કે દસ રૂપિયા પ્રતિ કિલો, એમને આઠ રૂપિયાનો ભાવ કહેલો છે, હજી વેચાણ કરેલ નથી. તો એમાં તોડી પેકિંગ પેપર લગાવી અને લોડ કરવાની જવાબદારી વેપારીની રહે છે.
બધી વેપારી.
તો આ પણ એક સુંદર બાબત છે. અને તમને શું લાગે છે કે પહેલું જે કટિંગ તમારે આવશે એ કેટલું આવશે પ્રતિ વીઘા, અથવા તો તમારો ટોટલ એરિયા જણાવશો?
અત્યારે મારું ટોટલ વાવેતર ત્રણ વીઘાનું છે.
ત્રણ વીઘાનું છે.
ત્રણ વીઘામાંથી આની અંદર અત્યારે એકવીસો પ્લાન્ટ જેવા છે સમથિંગ.
અને કેટલા પ્લાન્ટ તમે રોપેલા? બરોબર, એકવીસો પ્લાન્ટ.
હા,
પછી આમાં રોગ જીવાતનો કોઈ આપણો એક વિષય વચ્ચે રહી ગયો, રોગ જીવાતમાં શું ધ્યાન રાખવું પડે?
રોગ જીવાતમાં આની અંદર કોલર રૂટ, જે થડનો કોવારો છે, હા, અને વધારે પાણી થઈ જાય અત્યારની હાલની અવસ્થામાં તો પણ આવે છે કોલર રૂટનો.
બરોબર, એ જે નાની અવસ્થા એ છે. બરોબર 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 બરોબર.
બીજો કોઈ ખાસ મોટી જીવાત કે વ્હાઇટ ફ્લાય કે થ્રિપ્સનો એટલો કોઈ પ્રશ્ન નથી રહેતો, પણ વાયરસનો પ્રશ્ન રહે છે.
અટેક્સ ઓછો રહે છે વાયરસનો. તો એના માટે શું પગલાં, તમે વાયરસ માટે શું પગલાં લો છો?
એ થોડું વાયરસ માટે તો અત્યારે કેવું છે કે દેશીમાં અત્યારે કરીએ તો આપણે ધૂપ કરીએ, ગુગળનું ધૂપ ને એવું કરતા રહીએ છીએ દસ દસ દિવસે.
બરોબર બરોબર બરોબર. અને તમે કોઈ દવાનો છંટકાવ તો કરતા જ હશો ને ઉપર?
દવાનો છંટકાવમાં ફ્રૂટ સેટિંગ માટેનો કરીએ, ફ્લાવરિંગ માટેનો કરીએ છીએ.
બરોબર બરોબર બરોબર.
રો જીવાતમાં એટલે કોઈ ખાસ નથી આવતા, પણ વાયરસ માટે તો હા નોર્મલ સ્પ્રે જ લઈએ છીએ, નોર્મલ ઇમીડા એ જ લઈએ છીએ.
ખાસ નથી આવતી, પણ એટલે સાદા તમે કોઈ સ્પ્રે લઈ લેતા હશો, ઇમિડા છે કે પ્રોફિનોફોસ છે કે એવા. બરોબર બરોબર. તો ખેડૂત મિત્રો, આ પપૈયા વિશેની ઘણી ખરી માહિતી આપણને ચિંતનભાઈએ આપી છે. હજુ કોઈ બાબત રહી જતી હોય તો તમે નીચે કોમેન્ટ કરી શકો છો, આપણે ચિંતનભાઈને ફોરવર્ડ કરીશું અને એમની જે પણ જવાબ હશે તમને કોમેન્ટમાં અમે જવાબ આપીશું.
ચિંતનભાઈ, તમારો પાક અમને ખૂબ જ સુંદર લાગ્યો અને ખેડૂત મિત્રોને તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
સરસ, આભાર વિશાલભાઈ.
રોયલ ફાર્મ તરફથી, ખેડૂતો તરફથી તમારો આભાર માનું છું. તો ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, આપની ચેનલ સાથે જોડાજો. નવા નવા વિડીયો આપણે લાતા રહીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.
પાછું હોય ને થોડો કુવારો લાગી
એને વચ્ચે તો ભેજ છે આપણે.
હમ એમ તો ભેદ છે જ. આ છેડે થોડુંક એવું લાગે કોરું, અંદર તમે જાઓ ને
હાઈટ.
હો, હાઈટ તો થોડીક થશે ને, હજી બે ત્રણ ફૂટ વધી ગયા.